આજ રોજ કેપી પટેલ સેકન્ડરી અને એસયુ પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળાના કેમ્પસમાં વિજાપુર તાલુકાના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શનનો સેમિનાર યોજવામાં આવ્યો, જેમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી મહેસાણા, સમગ્ર શિક્ષા મહેસાણા તથા બીઆરસી વિજાપુરના સંયુક્ત ઉપક્રમે સદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા રોજગાર કચેરીમાંથી શ્રીમતી અર્ચનાબેન ભાટિયા અને વિજાપુર આઈટીઆઈ કોલેજમાંથી ચિરાગભાઈ પટેલે ઉપસ્થિત રહીને બાળકોને કારકિર્દી વિશે અને ધોરણ 10 અને ધોરણ 12 પછી કયા કયા અભ્યાસક્રમોમાં કેવી રીતે પ્રવેશ મેળવવો એ વિશે એમને વિગતવાર માહિતી આપી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન આસ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અશોકભાઈ પટેલ સાહેબ અને કેપી પટેલ સેકન્ડરી સ્કૂલના આચાર્ય શ્રી ચેતનભાઈ પટેલે બાળકોને આ કારકિર્દી વિશે માર્ગદર્શન આપ્યું અને સમગ્ર કાર્યક્રમમાં હાજર રહી અને બાળકોને પ્રોત્સાહિત કરેલ છે. સદર આયોજનમાં બીઆરસી વિજાપુરના block AR and V coordinator Narendrabhai Patel, Hiteshbhai Patel, block MIS Mukeshbhai Patel તથા બીઆરસી ભવનના તમામ સ્ટાફે હાજર રહી અને કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જહેમત ઉઠાવેલ છે. સદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ આસ એજ્યુકેશન પરિવારના ટ્રસ્ટી તથા સમગ્ર સ્ટાફનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.